નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા કમોસમી વરસાદ વરસ્યો હતો. ભારે પવન અને વરસાદને કારણે હોર્ડિંગ્સ તૂટીને હવામા ફંગોળાયા હતા. દાહોદ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. જિલ્લામાં ભર ઉનાળે વરસાદી માહોલ જામ્યો હતો. દાહોદ શહેરમાં કડાકા ભડાકા અને વીજળીના ચમકારા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. હવામાન ખાતાની આગાહીને પગલે દાહોદમાં વરસાદનું આગમન થયું હતું. કમોસમી વરસાદને કારણે ઠંડક પ્રસરી હતી. દાહોદમાં વરસાદને પગલે સ્માર્ટ સિટીના લાખો કરોડના ખર્ચના હોર્ડિંગ્સ તૂટીને હવામા ફંગોળાયા હતા. જોકે જાનમાલને કોઈ નુકસાન થયું ન હતું. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.